ફરી એક નવા વિડીયોમાં મિત્રો સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ વાહન લેવે જાહેરાતમાં. મિત્રો, મારુતિ સુઝુકીની ઇકો ગાડી, આ ગાડી મિત્રો વેચવાની છે. સફેદ કલરની ઇકો ગાડી છે. મોડલની વાત કરીએ તો બે હજાર વીસનું મોડલ છે અને પેટ્રોલ પ્લસ સીએનજી ગાડી છે. મિત્રો, આ ઇકો ગાડી ફાઇવ સીટર એસી ગાડી છે અને એસી ગાડીમાં ચાલુ છે. ટાયર સારા છે અને આખી ગાડી ટીપટોપ કન્ડિશનની અંદર તમને જોવા મળશે. મિત્રો, ચેનલ પર પહેલી વાર છો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બેલ દબાવો, કેમ કે અમારા આવનારા દરેક વિડીયોની માહિતી તમને પહેલાં ને પહેલાં મળતી રહે. આ ઇકો ગાડી મિત્રો આખી કંપની કન્ડિશન ઓરિજિનલ ગાડી છે. કિંમતની વાત કરીએ તો ચાર લાખને પચાસ હજારમાં આ ગાડી વેચવાની છે. મિત્રો, તમારું સિબિલ સ્કોર સારું હોય તો આ ગાડીમાંથી લોન થઈ જાય એવી ગાડી છે. તો ફક્ત પચાસ હજાર રૂપિયા ભરી તમે આ ગાડી લઈ શકો છો, બાકીની લોન થઈ જાય એમ છે. ફક્ત પચાસ હજાર ડાઉન પેમેન્ટ ભરી આ ગાડી તમને મળી જશે, જો તમારું સિબિલ સ્કોર સારું હોય તો. મિત્રો, આ ગાડી મિત્રો તમને ભાવનગર અંદર જોવા મળી જશે. નીચે લીટીમાં પૂરું એડ્રેસ દેવામાં આવ્યું છે, તો તમે રૂબરૂ જઈ સંપર્ક કરી શકો છો. અને ગાડી માલિકનો કોન્ટેક્ટ નંબર સ્ક્રીન પર દેવામાં આવ્યો છે અને નીચે લીટીમાં પણ દેવામાં આવ્યો છે, તો માલિક સાથે કોન્ટેક્ટ કરી તમે ગાડી વિશે વધારે માહિતી મંગાવી શકો છો. અને ગાડી વિશે પૂરી ડિટેલ મિત્રો નીચે ડિસ્ક્રિપ્શનમાં દેવામાં આવી છે, તથા ડિસ્ક્રિપ્શન ચેક કરી માહિતી પૂરી વાંચી, માહિતીમાં કાંઈ ન સમજાય તો માલિક સાથે વાત કરી પૂરી ડિટેલ મંગાવી લેવી.